Hello guys, Rumani Creatorમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી જોડે લઈને આવી છું ભીંડાની બેસનવાળી સબ્જી, જેમાં આપણે જોઈશું કે ભીંડાને કેવી રીતે આપણે લગ્નમાં જે ખાઈએ છીએ ને બેસનવાળી સબ્જી એવી જ બનશે. તો એના માટે આપણે લઈ લઈશું ભીંડા, એને ઊભી ચાર ફાળા કરીને કટિંગ કરી નાખવાની છે અને આ રીતે નાના નાના ટુકડા રાખવાના છે. તમે લાંબા પણ રાખી શકો છો. મેં બેસન એક કઢાઈમાં થોડું શેકી દીધું છે, બેથી ત્રણ ચમચી જેટલું તમે લઈને શેકી શકો છો અને એને એક થાળીમાં કાઢી દો. પછી ભીંડા આપણા જે કટિંગ કર્યા હોય એને તેલ નાખી બેથી ત્રણ ચમચી જેટલું અને બધા ભીંડા ઉપર તેલનું કોટિંગ કરી નાખો. અને એના પછી બેસ બેસન જે આપણે શેક્યું છે એ શેકેલા બેસનને પણ મિક્સ કરી નાખો, જેથી તેલવાળા ભીંડા ઉપર બેસન તરત જ ચોંટી જશે. એના પછી આપણે આપણા મસાલા નાખી દેવાના છે, હળદર, મીઠું, મરચું, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો. અને એના પછી આપણે બધા જ મસાલાને ભીંડા સાથે મિક્સ એકદમ સરસ રીતે કરી દેવાના છે. જે કઢાઈમાં મેં બેસન શેક્યું હતું એ જ કઢાઈમાં મેં તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે. આ રીતે તમે દેખી શકો છો, એકદમ સરસ રીતે બધા મસાલા મિક્સ કરી દેવાના અને આપણા ભીંડા હવે તૈયાર છે. હવે ભીંડા બનાવવા માટે આપણે જે કઢાઈમાં મેં બેસન શેક્યું છે એ જ કઢાઈમાં તેલ મૂક્યું છે. હવે મેં એમાં રઈ નાખી છે. રઈ ઉપર થોડું તમને ઝાંક જેવું દેખાશે, કેમ કે એ બેસનવાળી કઢાઈ છે. જેવી આપણી રઈ ફૂટી જાય એના પછી આપણે નાખીશું જીરું અને હિંગ. આ સબ્જી જે ભીંડા નહીં ખાતું હોય એને પણ ભાવતા થઈ જશે, બહુ જ ટેસ્ટી લાગે છે. તો પ્લીઝ ગાઈઝ, તમે લોકો આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે કેવી લાગી. અને તમારી બીજી કોઈ નવી રેસીપી શીખવી છે તો પ્લીઝ મને કોમેન્ટ કરી શકો છો, હું તમારી સાથે જરૂરથી શેર કરીશ. હવે આપણે વઘાર ફૂટી ગયો છે, એના અંદર આવી રીતે બધા જ ભીંડા મસાલાવાળા મિક્સ કરેલા નાખી દેવાના છે. અને હવે આ રીતે આપણે ધીરે ધીરે મિક્સ કરવાનું છે તેલ સાથે. આ તમે ભીંડા બનાવશો તો બિલકુલ ચિકાસ પડતા નહીં બને, પ્લસ નાનું બાળક પણ ખાઈ શકશે, બહુ જ ટેસ્ટી લાગશે. અને તમે આ શાક ટિફિનમાં પણ આપી શકો છો, કેમ કે બહુ જ સરસ લાગશે ને એમાં ચિકાસ પડતો નહીં હોય, એટલે આને તમે પરાઠા કે રોટલી સાથે પણ ટિફિનમાં આપી શકો છો. મારી તો ત્રણ વર્ષની દીકરી છે જેને બહુ જ ભાવે છે આ ભીંડાનું શાક. થોડી થોડી વારે આપણે આ રીતે ભીંડાને મિક્સ કરતો જવું છે અને આ રીતે આપણા ભીંડા ધીરે ધીરે કૂક થઈ જશે. તમે મને આ રેસીપી ટ્રાય કરીને જરૂરથી કહેજો કે કેવા લાગે છે, અને કોઈ આ રીતે બનાવેલા હોય તો પ્લીઝ તમે લોકો એ પણ કોમેન્ટ કરજો કે તમે સેમ આ રીતે જ બનાવો છો કે બીજી કોઈ વસ્તુને પણ એડ કરો છો. હું તમારા લોકોને કમેન્ટની જરૂર રાહ જોઈશ. દેખો, હવે આપણા ભીંડા છે ને એકદમ રેડી થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. Thank.